નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાં હમીરભાઈ. આજે આપણે મોટા માણસા ગામ છે, Om Rudra વપરાઈ ગયેલું છે તો જોવા માટે આવ્યા છે. Om Rudra ચણાના પાકમાં વપરાણું હતું અને આજની તારીખ છે સાત બે બે હજાર પચીસ. અને ખેડૂતભાઈને આપણે કીધું હતું થોડું લઈ અને જોઈ લ્યો Om Rudraમાં કેવું રિઝલ્ટ છે. આજ એ ભાઈ મારા ભેગા છ સાત ગ્રુપમાં છે, વેધર ઓફ સબસે તેજ ને ખેતી દવા બાયો ને એવા ઘણા ગ્રુપ છે. તો ખેડૂતભાઈને પૂછીએ કે Om Rudra વાપર્યું છે તો રિઝલ્ટ કેવું છે. Om Rudra નવસો રૂપિયા ભાવ છે, પચાસ કિલોની બેગ આવે છે અને દાણાદાર આવે છે. ભાઈ, તમારું નામ?
મારું નામ સુરેશભાઈ કાળાભાઈ જોગાણી,
સુરેશભાઈ કાળાભાઈ જોગાણી. ગામ તમારું?
મોટા માણસા, જાફરાબાદ, અમરેલી.
મોટા માણસા, તાલુકો જાફરાબાદ અને જિલ્લો અમરેલી.
હા, આજની તારીખ સાત બે બે હજાર પચીસ, એક્યાસી ચાલીસ અડસઠ ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ.
અને આજની તારીખ ભાઈ બે બે હજાર પચીસ. તમારા મોબાઈલ નંબર? એક્યાસી ચાલીસ અડસઠ ત્રીસ એકત્રીસ. તમારા ચણાનું વાવેતર છે, બરાબર?
હા,
તેમાં Om Rudraની તમે કેટલી બેગ લઈ આવ્યા હતા?
હું સાત બેગ લાવ્યો હતો.
સાત બેગ લઈ આવ્યા હતા.
હા,
અને આ વાપ સારી વસ્તુ આવી ક્યાંથી જાણકારી મળી તમને?
સારું, મને વોટ્સએપ ગ્રુપમાંથી મને આ જાણકારી મળી હતી કે ભાઈ આ અમીરભાઈ Om Rudra બનાવે છે આપણે, એટલે મને આ વર્ષે મેં કીધું આપણે ટ્રાય કરીએ, મેં કીધું કેમ છે કેમ નહીં, એટલે એટલે મને આ સારું લાગ્યું અત્યારે.
સાત બેગ તમે લઈ આવ્યા તો ચણામાં તમે અહીંયા ઉપયોગ કર્યો અને બીજી વાડી, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
હા, અને બીજી વાડીએ ઉપયોગ કર્યો મેં. રિઝલ્ટમાં એમાં કાંઈ ઘટે નહીં. મેં ડીએપી, આ મારી બાજુમાં ડીએપી છે, ડીએપી નાખેલું છે અને મારે આ Om Rudra છે, બેમાં એમાં મને આ Om Rudra સારું લાગ્યું છે.
હમ પછી અત્યાર સુધી તમે ખાતરો અઢળક વાપર્યા છે, કોઈ પૂછ્યું છે રિઝલ્ટ કેવું છે?
હા, બધા વાપર્યા. નહીં, કોઈ આવ્યું જ નથી કોઈ અહીંયા. નકર અમારે જેઠ મહિને બધા આવે કે તમે એટલી બેગ લખાવો એટલી બેગ લખાવો, બધા આવે, પણ પછી કોઈ આવતું નથી કંઈ.
તો હું તો મેં Om Rudra વાપર્યું તો રિઝલ્ટ તમને ફોન કર દ્વારા પૂછ્યું અને આજ રૂબરૂ આવ્યો છે, બરાબર છે ને મારી વાત?
હા, પૂછ્યું હતું આ ફોન દ્વારા, આ રૂબરૂ આવ્યા આજે. હા
તો તમે શું કહેવા માગશો? તમે મારા ભેગા છ સાત ગ્રુપમાં છો ભેગા, તો શું કહેવા માગશો ખેડૂતોને?
હા, છ, હા, વોટ્સએપ ગ્રુપમાં. નહીં, ખેડૂતને આ Om Rudra વાપરવામાં સારામાં સારું છે. એક તો સસ્તું અને રિઝલ્ટ સુપર સારું છે એનું, ડીએપી કરતાં રિઝલ્ટ સારું અને જમીન સુધારક છે. એક તો દાણાદાર જ આવે, એમાં ભૂકો નથી આવતો, આ કાંઈ કાંઈ તકલીફ નહીં હો.
અને દાણાદાર જ આવે અને ઓરણીમાં ઉતરવામાં કઈ તકલીફ નથી, બરાબર? તો Om Rudra ઉપર તમે ભરોસો કર્યો એ બદલ હું હમીરભાઈ તમારો દિલથી ધન્યવાદ માનું છું.
હા હા
અને તમે સાત બેગ લઈ આવ્યા હતા અને રિઝલ્ટ તમને સારું મળેલું છે અને રૂબરૂ હું જોવાઈ આવ્યો છું.
હા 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 હા,
તો તમે Om Rudra વાપર્યું સુરજભાઈ બદલ તમારો દિલથી ધન્યવાદ.
thank you.